જય માતાજી બધા મિત્રોને, જય ખતમા, જય મહાકાલ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું અમારા આજના બ્લોકની અંદર. તો આજનો બ્લોક એવો થવાનો છે કે આજે અમારે સ્મશાન ભૂમિની અંદર જે ગંઢિયા લોકો હતા એમને બેસવામાં તકલીફ પડતી હતી, તો તેમને બેસવા માટે અમે આજે છ બોકડા લાવ્યા છીએ. તો આજનો વિડીયો તમને અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને રોજ આવા નવા નવા વિડીયો જોવા મળશે. તો વિડીયો પૂરો પૂરો જોજો. અર્જુનભાઈ, ગબ્બરભાઈ અને અમારી ટીમ કેવું કામ કરે છે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. જય માતાજી. તો વિડીયો પૂરો પૂરો જોવો. છે એના નીચે નામ છે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, વિક્રમ ઠાકોર અને હું પોતે શ્રવણ ઠાકોર. તો તમે પણ આવી રીતે નામ લખાવીને આવું પુણ્યનું કામ કરી શકો છો.
મળો મળો. ધીરે ધીરે આગળ. મોટા ભાઈ બચ્ચુજી રતનજીના નામે બહુ મસ્ત કામ કર્યું છે એમના દીકરે શ્રવણજી બચુજી. તો બધાને જય માતાજી. આવું કામ કરતા રહો અને બહુ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. એકદમ હાજર કર દો.
પેલી મગાથે ઉપાડો, પેલી મગાથે મેં કહું ઉપર મગાથા.
થોડો એક લાંબો છે. થોડો લાંબો છે. બસ રેડી રેડી. હવે રાજ, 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 બસ મારો ભાઈ.
ઠાકોર બહુ મસ્ત કામ કરી રહ્યા છે અને થોડા ઘણો સમય મળે તો આવું કામ સારું વિચારો અને સારા કામમાં સમય વાપરો.
હા હા, નજીક જ, એકદમ નજીક જ. અડાડો અડાડો. બસ અહીં આવે થોડો અવાજ, થોડો નહીં ઊંચો.
કોઈનો ખોટો કરવામાં, બળતરા કરવામાં બિલકુલ સમય ના બગાડો, કેમ કે તમારો પોતાનો સમય સારા કામમાં વાપરેલો કોઈ જગ્યાએ નિષ્ફળ જાતો નથી.
હોય હોય ઉપાડી થોડો કરો ફીટ.
બધાને જય માતાજી, બધા ખુશ રહો.
બસ એક નંબર.
અને
આ મિત્રોને હર હર મહાદેવ. મિત્રો, આજે શ્રાવણ મહિનો છે, અહીંયા શ્રાવણ મહિનો એટલે અમારા ઝાબડિયા ગામની અંદર શમશાન ઘાટની અંદર અમે અમારા પપ્પાના નામે અથવા અમારા નામે, અમારા પપ્પાના મોટા ભાઈ છે એમના નામે સુંદર મજાના ઝાબડિયા ગામની અંદર શમશાનની અંદર બોકડા મેલા છે. તમે વિડીયો જોઈ શકો છો. આવો તો બાજુ જો સ વનરાજજી રતનજી ઠાકોર મારા પપ્પા છે, આ ગબ્બરભાઈ, હું પોતે અર્જુન ઠાકોર, મારો મોટો ભાઈ વિક્રમ ઠાકોર અને સરવણ ઠાકોર. બધા બોકડા તમે જોઈ શકો છો. આગળ અમારા ગબ્બરભાઈ તમને બે શબ્દો કોઈક કહેશે અને આગળ વિડીયો જોતા રહેજો.
જય માતાજી મિત્રો. પહેલા તો આ બધા જે છોકરા છે એમને ખૂબ ટેકો કરાયો છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. આખા ગામના બધા યુવાનો ભેળા મળી અને આવું સારું કામ કરે, બહુ સફાઈ રાખે અને કોઈ બીનું પરિવારનો કોઈ બી લોક દેવલોક પામી હોય તો એમના નામે પણ મૂકી શકે છે, યાદગારી રહે અને એના વગર જે પોતાના નામથી મૂકવું હોય તો મૂકી શકાય છે. તો બહુ સારું કામ કર્યું છે આજે, અમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. તમે પણ બધાએ આવું બધું ઘણી વખત મળવાનું થતું એટલે ઘણી વખત હું પણ આવતો એટલે લોકો બધા વાતો કરતા કે આમ કરવું છે ને કાલે આમ કરવું છે ને પરમ દિવસ ને પછી એના પછી કોઈ કશું કરતા નતા. તો બહુ સારી શરૂઆત કરી દીધી. મેં વિચાર્યું, મેં કીધું હું પોતે શરૂઆત કરી દઉં તો બધા હવે કરશે અને અમને જે કર્યું છે અમને ખૂબ ખૂબ અભિનંદન. જે કરશે એને એડવાન્સ પહેલાંથી અભિનંદન આલું છું. બધાને જય માતાજી, જય ખતમા. બધા બતાવી દો.
આ બાજુ આવો, આ બાજુ.
આ બીજા નંબરનો બોકડો અમારે વિક્રમજી વનરાજજી ઠાકોર, સરવણજી વનરાજજી ઠાકોર એમના તરફથી. અને આ મારા પપ્પાના મોટા ભાઈ સ્વ બચુજી રતનજી, એમના દીકરા બચ બકાજી, પહેલાજી અને ભરતજી, એમના ત્રણ દીકરા છે, એમના તરફથી આ બોકડો છે. બકાજી જોઈ શકો તમે. બધાને જય માતાજી. પછી આ બાજુ આવો.
અને પહેલા તો કહીશ કે આ વિડીયો બનાવ્યો એટલે એક દેખાવ સમજો તોય, સારી સલાહ સમજો તોય, અને આ વિડીયો બનાવ્યો છે એના માટે કે આ વિડીયો જોઈને બીજા લોકોએ આવું કામ કરે.
કોઈ બેહેવું નહીં. અને
હજી ઘણું બધું કામ કરવાનું છે, ઘણું બધું કામ કરી રહ્યા છીએ. વસમાં થોડો વરસાદ બહુ પડતો હતો અને વધુ એવું વધારે હતું, થોડું મનમાં એવું લાગ્યું તો છ સાત લાખ રૂપિયા ખર્ચીને પંખી ઘર પણ બહુ મસ્ત કર્યું છે. તો આવા બધા કામ જીવનની અંદર કરવા ખૂબ જરૂરી છે. ચલો, આ જોઈ શકો છો તમે.
આ બોકડો ગબ્બરજી વનાજી ઠાકોર, હું પોતે અર્જુનજી વનાજી ઠાકોર. પેલી બાજુ આગળ લઈ જાઓ. જોઈ શકો છો પહેલાજી બચુજી ઠાકોર, ભરતજી બચુજી ઠાકોર, આ એમના તરફથી છે.
જય માતાજી મિત્રો, દરેકને આ વાટે જવાનું છે.
આ બકાજી બચુજી અને હું પોતે અર્જુન ઠાકોર.
રૂપિયા હોય, ગમે તો અભિમાન હોય, મિલકત હોય કે ગરીબ હોય કે
બકાજી અહીંયા આવી જાઓ.
જીવનની અંદર આ રસ્તો પાકો છે, સો ટકા સાચો રસ્તો આવ્યો છે,
અમારે ઝાબડિયા ગામની અંદર શમશાન છે, તો શમશાનમાં કોઈ જગ્યાએ બેહેવું નહીં.
નથી.
અમારે ઉંમરવાળા જે ઘડિયા લોકો આવે એમના માટે બેહવા માટે કંઈક તો જોવે, એટલે અમારાથી હજી અમે શરૂઆત કરી છે.
યાદગારી માટે કોઈ આવું કામ કરી શકો છો. તમારી યાદગારી રહે.
અને અમારા ઝાબડિયા ગામવાળાને ખાસ વિનંતી કે બધા જે તમારા મા બાપ દેવલોક પામ્યા હોય એમના તરફથી તમારે શમશાનમાં મૂકવું હોય અથવા તમારા તરફથી મૂકવું હોય તો પણ મૂકી શકો છો.
યાદગારી બહુ છે, આ સપોર્ટ કર્યો છે અને ગમે તમારા જીવનમાં કોઈ બી કામનું ભળાવો તો કોઈ
એટલે ઝાબડિયા ગામને બધા મિત્રોને ખાસ વિનંતી છે કે એક એક બોકડો કરશો તો સુંદર મજાનું બેહવાનું અહીંયા થઈ જશે.
નથી. પગારદાણા પેઢીમાં પાસે બહુ સારું કામ કર્યું છે, કામ કરતા રહે.
બધાને જય માતાજી, હર હર મહાદેવ.
ઝાબડિયા ગામની અંદર બકાજી બહુ સારું કામ કર્યું છે
તમારા કોમેન્ટમાં જે લખવું હોય એ લખજો. બધાને જય માતાજી, જય શિકોતરમાં, જય અખતમાં.
અને શરૂઆત પણ બહુ સારી કરી છે. તમે પણ આ શરૂઆત કરતા.
એ ફોટો વાળો ફોટો.